જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પંદર નવેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આવક આજે સારી જોવા મળી રહી છે. તેર હજાર મણ આસપાસની, તેર હજાર મણથી લઈને ચૌદ હજાર મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસ.
પાંસઠ થયા ભાઈ, પંદર પાંસઠ, સિત્તેર, સિત્તેર, ગુણાલી ગુરુ.
ચૌદસો ને સિત્તેર રૂપિયા ભાવ છે સુપર માલ લેનાર શ્યામ.
ઓલો કેમ વેચે છે? નયન, આ નયન હું વેચવા આવ્યા છે? આ કોના હાટું લે?
ચૌદસો ને સત્યોતેર રૂપિયા ભાવ થશે. માલ સારો છે, લેનાર શ્યામ.
પચાસ થાય છે. પંચાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, સાઠ, સાઠ, સિત્તેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, બોતેર, એકોતેર, એકોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, સિત્તેર, એક્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, પંચાણું. રવિ તેર પંચાણું.
હમ દિલીપ સાહેબ, તેરસો ને પંચાણું રૂપિયા ભાવ થશે. મીડિયમ સુપર માલ ટાઈપ છે, હવા સાથે મહિનો. લેનાર શ્યામ.
એકોતેર પંકજભાઈ, એકોતેર, બોતેર દાદા, પંચોતેર, છોતેર, એસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, ત્યાસી.
ચૌદસો ને ત્યાસી રૂપિયા ભાવ થશે. સુપર માલ છે, લેનાર શ્યામ.
હાલો બાર ભરી બાર મળું પચાસ રૂપિયા, પચાસ, ચૌદ પચાસ. અબા પંકજભાઈ.
બાર ફરી ચૌદ પચીસ પચીસ ભાઈ પંકજભાઈ હા ત્રીસ પંકજભાઈ પાંત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઓગણપચાસ.
ચૌદસો ને બોતેર રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, લેનાર શ્યામ. નમસ્કાર ખેડૂત ભાઈઓ, આનંદ એગ્રોટેક તમારી માટે લાવ્યા છે દરેક પ્રકારના સારી કંપનીના બિયારણો, જેવા કે ચણા, જીરું, ધાણા વગેરે જેવા હાઇબ્રિડ બિયારણો તેમજ દરેક પ્રકારની જંતુનાશક દવાઓ તેમજ ફર્ટિલાઇઝર ખાતર અને ખાતરો, એ બધું પણ તમારા અનુકૂળ ભાવોમાં. માટે જરૂર એકવાર મુલાકાત લ્યો આનંદ એગ્રોટેકની, જેમનું એડ્રેસ સન ટોકીસની બાજુમાં, લાતી પ્લોટ, જસદણ.
બાવન, ચોપન, ચોપન, અઠાવન, આઠ, બોતેર, બોતેર, ચુમ્મોતેર, બોતેર, તેરસો બોતેર ફૈલા બોતેર બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સિત્તેર, એંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ચૌદ, ફૈલા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ,
ઠરી ગયા. અમારા ઘરને
આડત્રીસ રૂપિયા કહી દેજો એમાં રવિ.
માથે એક નંબર.
ચૌદસો ને આડત્રીસ રૂપિયા, માલ સારો, લેનાર રવિ.
ચૌદસો ચૌદસો ના ના ઓલા એટલે સાયકલ સાત રેખાલ તેરસો એકાવન
તત્પર ગામ આવું નવું એક જ ધારો બાપા.
તેર એકાવન બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, બાસઠ, ચોસઠ, એકાણું, બાણું, પંચાણું, ચૌદ એક ચૌદ બાપુ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ આડત્રીસ રવિ ચૌદસો આડત્રીસ.
બાપુ ક્યાં ગયા? એક નંબર મધ્ય રવિ.
ચૌદસો ને આડત્રીસ રૂપિયા, માલ સારો, લેનાર રવિ.
લઈ લેજો, અમને વ્યવસ્થિત લઈ લો. હા, લઈ લો મારા મામા. ચૌદસો ને કેટલા ભાવ થયા છે?
આડત્રીસ.
આડત્રીસ. હા, બસ આમ વ્યવસ્થિત. બોલું ભાઈ.
તેરસો એકાવન, તેર એકાવન, તેર એકાવન, તેર એકાવન.
હાલો બોલો ભાઈ. આલ્યો તો કપા દઉં ઈ તો બધું છે ને, આપ દઉં ઈ કે ઈ નહીં.
હા, કરો ગ્રાહક. આ કાંઈ વાંધો નહીં, ભલે આવી ગયો. હું ભાવ છો? હું ભાવ છો?
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ બાસઠ બોતેર ચુમ્મોતેર સત્તર બોતેર એક હજાર તેર બોતેર ચુમ્મોતેર સત્તર અઠ્ઠોતેર એંસી પંચ્યાસી ત્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું નવ્વાણું ચૌદ બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ હજાર પાંચ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ. રસિકભાઈ પચાસ.
જવા દે ને. ના ના, જવા દે.
ઈ ભલે ને કે પણ મારે ત્રણ વાર કરવાનું છે. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ સાઠ ઓગણસાઠ.
ભારી ભારી.
ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા ભાવ છે. સુપર માલ, લેનાર શ્યામ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
મેં તો કીધું તું
ચાલીસ ચાલીસ ચાલીસ.
કપા જોવો ભાઈ, નાનો ભાઈ જ નહીં હાલે.
મારા એકતાલીસ કરો પ્રતાપ બાપુ. હા હિતા.
કપા જોજો, બતાવો, એક ધારો જ આવશે તમે હિસાબે.
એકતાલીસ રૂપિયા છે બાપુ. તેરસો ને એક ચૌદો ને એકતાલીસ છે.
બાપુ હવાને હાલી છે તો તેરો એકતાલીસ બધા બુદ્ધિ નો જ આને કાઢી નાખ્યો. મારા ખામાં માર કે મારો એકતાલીસ કેવું પડે.
બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ.
ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, માયનો રવા સાથે છે. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આવી જાઓ.